અમદાવાદ માણેક ચોકની જેમ ઠક્કરબાપાનગર તેમજ બાપુનગરના વચ્ચેનો ચાર રસ્તા પાસે સાંજથી મોડી રાત્રિ સુધી ખાણીપીણીના સ્ટોલો લાગી જાય છે. ત્યાં લોકો દૂર દૂરથી અહીંયા ખાણીપીણી કરવા માટે આવે છે. નમસ્કાર, આજે આપણે ઠક્કર બાપાનગરની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે નવરાત્રિના છેલ્લા દિવસે એટલી ભીડ છે. અહીંયા રોજ ભીડ હોય છે, પણ તેમ છતાં આજે અલગ પ્રકારની એક ભીડ જોવા મળી રહી છે. અહીં આપણે અહીંયા લોકો જોડે વાત કરીશું. ફાફડા જલેબી ખાવા?
હા.
અને કેટલું ગરબો રમ્યા કે નહીં?
હા, રમે ને. ગરબો કરીને મોજ કરી દીધી.
સારું લાગ્યું? કેવું લાગે છે?
સારું લાગે.
ચલો આવો આપણે. કેમનું લાગ્યું?
હા ભાઈ, બસ આજે મોજ કરી લીધી, બહુ બહુ મોજ કરી, બહુ બહુ બહુ.
આજનો છેલ્લો દિવસ છે, બહુ મોજ કરી લીધી કે આવતા વર્ષ માટે બાકી રાખ્યું છે એમ?
આવતા વર્ષમાં તો સજેસ્ટ કરીશું આગળ.
ચલો ચલો, સરસ સરસ સરસ.
આપણે તો ફૂલ જ મજા છે, છેલ્લો દિવસ છે એટલે મજા કરી દેવાની છે. હવે આવતો વર્ષ આવે તો મજા કરીશું.
ઠીક, ચલો આવો. ચલો, આ બેન નાસ્તો કરી રહ્યા છે તો થોડું આપણે એમની જોડે પણ થોડીક નાસ્તો કરીએ. અમને નાસ્તો કરાવશો બેન? હે, નહીં કરાવો? ચલો, બેન શરમાવે છે. જો આ લોકો બધા નાસ્તા કરી રહ્યા છે, રાતને અડધી રાત્રે લોકો નાસ્તો કરી રહ્યા છે. આ આનું નાસ્તો કરી રહ્યા છે. આ નાસ્તા કરવાની મજા જ કંઈક અલગ છે. અડધી રાત્રે લોકો સાથે આપણે જે નાસ્તો કરીએ એ નાસ્તા કરવાની જ મજા અલગ. કઈ કહેશો બેન? નાસ્તો? ના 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 ના. આવો, ચલો ચલો, ઠીક ઠીક ઠીક. સરસ સરસ. જેવી રીતે જોઈ રહ્યા છીએ કે આપણે કઈ પ્રકારનો આ એક માહોલ છે. નવરાત્રીનો છેલ્લો દિવસ છે, છેલ્લા દિવસે અહીંયા લોકો ઉમટી પડ્યા છે નાસ્તાની રમઝટ કરવા. જે નવરાત્રીની અંદર જે રમઝટ બોલાવવામાં આવે છે એ રીતે એક નાસ્તાની પણ એક ઉમંગ અનેક પ્રકારની એક જોવા મળી રહી છે. નાસ્તો કર્યો બેન?
હા, કર્યું.
સરસ મજા આવી?
મજા આવી.
ગરબા રમ્યા?
બહુ રમ્યા.
આ થેપલા, આલુ પરોઠા, આ એનો ઠક્કર બાપાનગરનો બહુ પ્રખ્યાત છે. બેન જોડે વાત કરીશું. બેન, આજનો દિવસ કેમનો રહ્યો?
આજનો દિવસ બહુ મસ્ત રહ્યો. હું માસીના થેપલામાંથી બોલું છું. બસ બધાના પ્રેમને સાથ સહકારની જરૂર છે બસ.
ચાલો, સરસ સરસ. બધાના સાથ સહકાર આપજો ને માસીના થેપલા ખાવાનું અચૂક ભૂલતા નહીં. ઠક્કર બાપાનગરની અંદર માસીના થેપલા બહુ જ સરસ બનાવે છે માસી. ચલો આગળ વધીએ આપણે.
લાઈવ છોલે. શું કહેવા માંગશો, બોલો? આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે, તમે નાસ્તા કરવા માટે અહીંયા આવ્યા છો.
ઠક્કરનગર આવી બેસ્ટ જગ્યા છે. આપણે આખું અમદાવાદ ફરીને આવો. માણેક ચોક વાત અલગ છે, ચાલુ રહે, પણ સવારે 3 વાગ્યા પછી, 3-4 વાગ્યા પછી ઠક્કરનગરમાં આવો એટલે ખાવાનું મને મળે એટલે મળે જ, 100% મળે.
જે રીતે ભાઈએ વાત કરી, ઠક્કર બાપાનગરની અંદર રાત્રે આવીએ તો નાસ્તા તો મળે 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 જ. એટલે નવરાત્રી દરમિયાન નાસ્તો કરવો હોય તો અડધી રાત્રે ઠક્કર બાપાનગર ચાર રસ્તા પર અચૂક આવું. વધીએ આગળ, ચલો ચલો. હા, સરસ સરસ સરસ. કઈ કહેશો ગરબા તમે?
રમીને જ આયા.
કેવું લાગ્યું?
મજા આવી.
અને આજે છેલ્લો દિવસ હતો,
શું કરશો, છેલ્લો દિવસ છે તો?
હવે આવતા વર્ષ માટે થોડું બાકી રાખ્યું.
હા, હવ.
સરસ સરસ. જો એક પૂનમ પણ એક છે દિવસ, તો પૂનમના દિવસ માટે પણ લોકોને યાદ છે કે પૂનમ હજુ બાકી છે. તો પૂનમની પણ રમઝટ બોલાવશે લોકો જબરદસ્ત. અને નાસ્તો કરવા માટે તો ઠક્કર બાપાનગર ચાર રસ્તા તો અમારે આવવું જ પડશે, આ બ્રિજ પાસે. એટલે આ તમે જોઈ રહ્યા છો કે રીતની. આ ભાઈ શું બનાવો તમે?
તમારે પૂરી શાકનું છે, પૂરી શાક, જે જે ભાજી પૂરી.
જે જે ભાજીપુરી સિમ્પલ ને સાદું ખાવું હોય તો જે જે ભાજીપુરી સિમ્પલ ને સાદું, અડધી રાતે નાસ્તો કરવા માટે તમે અહીંયા અચૂક આવી શકો. સસ્તું ને સારું મસ્ત મળશે. સરસ, ચલો આગળ વધીએ. અહીંયા ચાની કેટલી પણ છે, ચા પીવો, ઠંડુ પીણું પીવો, દરેક પ્રકારનો અહીંયા નાસ્તો આપણને મળી શકશે. બહુ જ સરસ મજા આવે. શું બનાવશો બેન તમે?
લાઈવ વડાપાવ.
લાઈવ વડાપાવ. હા બેન લાઈવ વડાપાવ બનાવે છે. ચલો સરસ સરસ સરસ, જબરદસ્ત. આ ભાઈ લાઈવ વડાપાવ, તો તમને કેવું લાગ્યું?
બહુ સરસ છે.
સરસ છે, બહુ સરસ છે. ઠક્કર બાપાનગરની અંદર લાઈવ વડાપાવ, દરેક વસ્તુ તાજી ને સરસ તમને મળશે ઠક્કર બાપાનગરમાં. ચલો અહીંયા જો એક ફાફડા પણ દેખાય છે. આ એક ફાફડા જેવા ફાફડા, આ ફાફડા, આ ફાફડાની સાથે શું આપવામાં આવે જોઈએ? ફાફડાની સાથે, આ ફાફડાની સાથે આ જો આ બેન ને ભાઈ બે જણા ફાફડા સાથે તો ખાય છે. બહુ સરસ છે. કેવું લાગી રહ્યું છે તમને?
સરસ સરસ, બહુ મસ્ત છે.
આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે ને તમે નાસ્તો કરવા માટે આયા. ચલો કહેશો બેન? ચલો ઠીક, સરસ સરસ. એટલે અમને મજા, લોકોને મજા. ચલો સરસ, આવો આવો.
જેવી રીતે અહીંયા જોયું ઠક્કર બાપાનગર બ્રિજની નીચે આપણે જોઈએ છે અંબિકા દાળવડા સેન્ટર, ત્યાં લાસ્ટ સ્ટોપ છે. અહીંયા સરસ મજાના દાળવડા મળે છે. ઠક્કર બાપાનગરની અંદર જો દાળવડા ખાવા હોય તો અંબિકા દાળવડાની અંદર તમે આવો અને દાળવડા ખાઈ શકો છો. બહુ જ મજા આવશે, ગરમા ગરમ તમને દાળવડા મળશે. આવો આપણે ભાઈ જોડે દાળવડા બનાવે છે. દાળવડા કેવું સરસ બનાવે છે. કેટલા ટાઈમથી સાહેબ તમે દાળવડા બનાવો છો?
હું 15 વર્ષથી.
ચલો, છેલ્લા 15 વર્ષનો ભાઈનો અનુભવ છે, એટલે 15 વર્ષનો અનુભવ એટલે બહુ જ જબરદસ્ત કહેવાય. એમના હાથના દાળવડા ખાવા હોય તો ઠક્કર બાપાનગર બ્રિજની નીચે અંબિકા દાળવડા જરૂર અચૂક પધારજો. ચાલો, આ લોકો નાસ્તો કરવા માટે ઉતર્યા છે. બહેનો કઈ કહી નથી શકતા. ચલો, આ બેન બેઠા છે, એમને જ પૂછી લે, એમના સાથી જોડીદાર છે. તમારે બે જોડીદારો નાસ્તો કરવા માટે ઉતર્યા, કેમ તમે ના ઉતર્યા?
હા, મને ઈચ્છા નથી આજે નાસ્તો કરવાની એટલે.
ચાલો, કશો વાંધો નહીં. ચલો, સરસ સરસ.